વામન ભગવાનનું સ્વાગત કર્યું છે અને વામન ભગવાનના સ્વાગત પછી વામન ભગવાન કહે છે, બલિરાજા, મેં એવું સાંભળ્યું છે કે દાની દાન દાતારીમાં તારું બહુ મોટું નામ છે, તું બહુ મોટો દાનવીર છો. બસ એ જ સમયે બલિરાજા કે હા, ભારત વર્ષની પવિત્ર ભૂમિ ઉપર દાનવીરમાં દાનવીર કોઈ હોય તો અત્યારના સમયમાં હું છું. મારી પાસે કોઈ વ્યક્તિ આવે તો ખાલી હાથે કોઈ દી જાતો નથી. બલિરાજાના આવું વચન સાંભળી વામન ભગવાને કીધું, હું પણ તારી પાસે માગવા આવ્યો છું. માગવાની વાત આવી એટલે બલિરાજાએ કીધું, જે જોઈએ એ માગી લો. બલિરાજા આમ લિસ્ટ આપી દીધું. ભાગવતમાં લખેલું છે, ગામ કાંચન ગુણવદ ધામ તુલ્યમ. હે વામન, તમારે જોતા હોય તો ગામડાઓ લઈ લ્યો, તમારે જોતા હોય તો કાંચન એટલે કે સોનું લઈ લ્યો, તમારે જોતા હોય તો અશ્વ એટલે ઘોડાઓ લઈ લ્યો, તમે જો તમે કહો તો હું તમને હાથીઓ આપી દઉં, ગામડાઓ આપી દઉં. વામન ભગવાન કે મારે આમાંથી કાંઈ જોતું નથી. મારે શું જોઈએ છીએ? તો કે મારા ડગલાથી માંડી અને ત્રણ ડગલા પૃથ્વી જોઈએ છે. કથા તમે બધા સાંભળી જશે ને? એક નહીં, ત્રણ ડગલા પૃથ્વી જોઈએ છીએ. કથા ખાસ સાંભળજો, નહીં બે નહીં ચાર, કેટલા ડગલા માગી? ત્રણ ડગલા. આની પાછળનું બહુ મોટું કારણ છે. ભગવાનને ખબર હતી એટલું જ મગાય કે સામેવાળો વ્યક્તિ આપી શકે. ભગવાનને ખબર હતી વામન બલિરાજા કેટલું આપી શકશે? તો કે ત્રણ ડગલા જ આપી શકશે. આ ત્રણ ડગલાની માગણી ભગવાને કરી. બલિરાજા પેલા તો હસવા લાગ્યા. બલિરાજા ખડખડા હસવા લાગ્યા. તમે નાના છો ને એટલે માગતા નથી આવડતું, એની કરતા એક કામ કરો, બીજું કાંઈક માગી લ્યો. ત્રણ ડગલા પૃથ્વીમાં ઊભા રહેતાય ન ફાવે. એ સમયે ભગવાને કીધું, નહીં, મારે તો ત્રણ ડગલા પૃથ્વી જ જોઈએ છીએ. દત્તાની ત્રિણી પદાની દાનાની ત્રણ ડગલા પૃથ્વી જ જોઈએ છીએ. વારા ઘડીએ સમજાવે છે બલિરાજાને, બલિરાજા વારા ઘડીએ સમજાવે છે, પણ છતાં વામન ભગવાન માનતા નથી. છેલ્લે બલિરાજાએ કીધું, ઠીક છે, તમને ત્રણ ડગલા હું આપી દઉં, આપવા માટે બંધાયેલો છું, દાન માગે ને હું બલિ ન આપે એવું ક્યારે બને નહીં. કથા બહુ સરસ મજાની છે સાહેબ. અને પછી તો ભગવાન વામને કીધું, કોઈ પણ દાન છે ને એમનેમ ન લેવાય, એની માટે સંકલ્પ કરાવવો જોઈએ. તો બલિરાજાએ કીધું, ખમો, મારા ગોર બાપાને બોલાવતા હું. બલિરાજાના ગોર બાપા કોણ છે? તો કે શુક્રાચાર્ય. શુક્રાચાર્યને બોલાવવામાં આવ્યા. શુક્રાચાર્ય ભગવાનને જોયા ને તરત બલિરાજાને દાન આપવાની ના પાડી દીધી. કે તો બલિ જો તો આને દાન આપીશ ને તો તું બંધાઈ જઈશ, કારણ કે આ દેખાય છે વામન, પણ છે કોણ? તો કે સાક્ષાત વિરાટ અવતાર નારાયણ છે. ત્રણ ડગલામાં બધું માપી લે, પછી તું ક્યાં જઈશ?
જ્યાં એટલું સાંભળ્યું ને તા તો બલિરાજાના આંખમાં આંસુ આવી ગયા. બલિરાજા કહેવા લાગ્યા કે મારા દાદા પ્રહલાદની માટે ભગવાને નરસિંહ અવતાર લીધો હતો અને મારા માટે ભગવાને વામન અવતાર લીધો. આ કથા સાંભળજો. બલિરાજાના દાદા કોણ છે ભાઈ? તો કે પ્રહલાદજી. પ્રહલાદની માટે ભગવાને નરસિંહ અવતાર લીધો હતો અને બલિરાજા માટે ભગવાને વામન અવતાર લીધો. બલિરાજા કહે છે કે હું ભગવાનને દેવા માટે બંધાયેલો છું, એકવાર બોલું ને ન આપું તો તો બલિ પાછો પડી જાય, બલિનું દાન લાજે. શુક્રાચાર્ય બહુ સમજાવે છે પણ બલિ માનતા નથી. આમ નિશ્ચય કરી લીધો કે હવે મારે દાન દેવું જ છે. શુક્રાચાર્ય એ જ સમયે વામન ભગવાનની પાસે જે જારીજી હતા ને એ જારીજીના નાળચામાં આવીને બેસી ગયા. શુક્રાચાર્ય જ્યારે નાળચામાં બેસી ગયા, નાળમાં બેસી ગયા એટલે ભગવાનને એમ થયું કે મારે સંકલ્પ કરવા માટે જલ આપવું પડશે અને જલ બહાર નહીં આવે. કેમ? તો કે શુક્રાચાર્ય અંદર બેસી ગયા. ભગવાને પોતાના આસનમાંથી દર્ભ કાઢ્યો, દર્ભ કાઢી અને શુક્રાચાર્યની એક આંખ ફોડી નાખી. ભાગવતમાં પણ લખેલું, વિષ્ણુ પુરાણમાં પણ લખેલું છે, સાંભળજો, આ કથા ઉપરથી યાદ રાખજો. કોઈ વ્યક્તિ દાન દેતું હોય ને ત્યારે આપણે કોઈ દી આડા હાથ કે પગ કરાય નહીં, નકર આપણે હાલત હોતે શુક્રાચાર્ય જેવી થઈ જાય. શાસ્ત્ર કહે છે કોઈ વ્યક્તિ જ્યારે દાન દેતું હોય ત્યારે ઈમાનદારીથી એને દાન દેવા દ્યો. આપણે ન દઈ શકીએ તો પગે લાગી લ્યો. શુક્રાચાર્યની આંખ ફૂટી ગઈ, બસ એ જ સમયે શુક્રાચાર્ય એક આંખેથી બહાર આવ્યા. વિષ્ણુ પુરાણમાં આખી કથા બતાવી છે, બહુ સુંદર મજાની. પછી તો ભગવાને સ્વયં જલ આપ્યું અને જ્યાં જલ આપ્યું બલિરાજાને સંકલ્પ કરાવ્યો, સંકલ્પનું જળ નીચે મૂક્યું, ભગવાન વામનમાંથી ધીરે ધીરે વધવા લાગ્યા. વિરાટ અવતાર ભગવાને ધારણ કર્યો. એક પગથી સમગ્ર પૃથ્વીને માપી લીધી, બીજા પગથી સમગ્ર બ્રહ્માંડને માપી લીધું. અને ભગવાન વિચાર કરે, બલિને કહે છે, બલિ, આ ત્રીજું ડગલું મારે ક્યાં મૂકવું? બસ એ જ સમયે બલિરાજા કહે છે, ભગવાન, આ ત્રીજું ચરણ મારા મસ્તક ઉપર પધરાવો. કેવી સુંદર મજાની કથા છે. બલિરાજા એમ કહે છે કે આ મારા શરીરમાં પંચભૂત છે, પૃથ્વી, જલ, તેજ, વાયુ ને આકાશ. પૃથ્વી નામનું તત્વ આમાં છે, એટલા માટે હે પરમાત્મા તમે આના મારા માથા ઉપર પગ પધરાવો. બસ એ જ સમયે ભગવાને બલિરાજાના મસ્તક ઉપર પગ પધરાવ્યો અને બલિરાજાને સાતમા પાતાળનું રાજ્ય આપ્યું. એકવાર જે જયકાર કરો, બોલ વિરાટ નારાયણ દેવ કી
જય.
કથા બહુ સરસ મજાની છે. બલિરાજાને સાતમા પાતાળનું રાજ્ય આપ્યું. બલિરાજાને કીધું, બલિરાજા, અહીંયા પાતાળમાં તમારે રહેવાનું છે.